મને પ્રોમિસ દેતો હતો કે આવશો એટલે ઘરે આવશો ને ફાઇનલ ને.
હા, આટો મારવા આવે.
આપણે અહીંયા આટો મારવાનું નહીં ભાઈ, જમવાનું છે.
જમવાનું તો જોઈ છે, પણ આટો મારો ફાઇનલ આવે.
નહીં નહીં યાર, જમવા. જો શીતલબેન, તમારા સબસ્ક્રાઈબર જો, હેતવીબેન જો બ્લોગ જોઈને અરે અરે અમારા આસુબેન આજે આવ્યા ને, જેકભાઈના બેન જો એ પણ જોઈ.
અમારે તો નેટે નહીં હાલતું હોય.
આ નેટ ના ચાલતું અમારે ને અમારે.
હું આવું ત્યાં લગીમાં તું 3 લાખ રૂપિયા ઉપાડી લેજે અને આ બધાને આપણા માણસોને બધાને પગાર ચૂકતા કરી દેજે.
આ વાપરવા દઉં મને ભાઈ. જો ફેમિલી છે ભાઈ, કેમ છે મારા ભાઈને મજામાં ને?
હા, મોજ મોજ મારો ભાઈ.
ગાંડી ગીરમાં પાછા પહોંચી ગયા એમ ને?
પાછા આવી ગયા ગાંડી ગયો લીલી નાગરમાં.
આ વખતે 10-15 દી જતા કે બેન?
3 દિવસ ની ઘરની બહાર કઈ નીકળી ત્યાં પહેલી વાર અહીંયા આવીને દ્વારકા પહેલી વાર જાઉં.
અને તું દ્વારકા જા વાત મળી
હા હો ભાઈ, દ્વારકા તો જાઉં, તમારે કોઈને આવવું હોય તો કહેજો.
કેતો કે તમે કોંગ્રેચ્યુલેશન યાર, તમારા 10K subscriber complete થઈ ગયા છે યુટ્યુબની અંદર.
Thank you, thank you. લાવો પાર્ટી.
પાર્ટી તમારે દેવાની હોય યાર.
મારે ક્યાં પાર્ટી? હું ગરીબ માણસ હતો, એમસી નાખીને આ બધી હાંતા કરું યાર જેકભાઈ.
ભાઈ ભાઈ ભાઈ, કિને પાર્ટી દેવાની હોય?
તમે બે સમજી ગયા આપણે હાથે શું.
એટલે હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફરી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલી. અત્યારે ભાઈ ફેમસ સેલિબ્રિટી યાર આવ્યા છે, એટલે કે જેકભાઈ. અને જેકભાઈ અને આસુબેન બંને બેનભાઈ આવે છે ને એ બધાને જવાનું છે દ્વારકા. તો અત્યારે પરેશભાઈના ઘરે છે, તો આપણે પરેશભાઈના 2 દિવસ અહીંયા થોડું ઘણું કામ એડજસ્ટ કરવાનું છે, તો ફટાફટ જાય પરેશભાઈના ઘરે. પહોંચી ગયા છે પરેશભાઈના ઘરે અને જો આસુબેન આવ્યા ને એ ભેગા જો શું કરવા માંડ્યા, સોરાનું શાક કરવાનું છે આજ?
એને રસોઈ બનાવવાની છે આસુબેન ને આજે.
હા, બનાવી નાખી. આપણે તો રસોઈ ઘેર બનાવી, એમાં અહીંયા બનાવી નાખી.
હા, એ વાત સાચી, કેમ કે હા દીકરીઓ તો કામ કરે ગમે એટલે.
દીકરી તો આવીને કામ કરે ને. હા, આ મારે નથી કે આ દીકરી થઈ મારી.
જો અહીંયા આવીને જો અમારા આસુબેને છે ને જો આ સોરાફરી બનાવવાના છે ને, તો હાલો શાક, આ સોરાફરીનું શાક બનાવો એમ ને.
હા હા
તો હવે તમારા ભાભીએ એમ કીધું કે તમે આજે અટાણે હાઈ જઈ કે આસુબેન લેતા આવજો. તો
બાબુ આવી ને આવવાની ઈચ્છા હોય તો લેતે હોય ને અહીંયા.
હા, એ લેતા ન હોય.
હા,
ભાઈ એમાં શું છે કે અમારે તમને ખબર છે ને કે નક્ષ નાનો છે,
હા,
નાનો છે તો મમ્મી પપ્પા છે.
તો પછી રે નહીં ને એમ. તો હવે તમે દ્વારકા ફરી આવો પછી આવો કે આજ આવો?
આજ નહીં આવી દ્વારકાથી આવી કે તારે આવી જઈએ.
હા, કેમ કે ફેમિલી છે ને ભાઈ, આપણે બધા દ્વારકા ફરી આવ્યા હતા અને હવે પરેશભાઈ ને બધા ફેમિલીમાં સતીશભાઈ ને એમના મમ્મી ને બધાને દ્વારકા જવાનું છે. અને તમે તો કોઈ દી દ્વારકા નથી ગયા, પહેલી વાર જાઓ ને કા તમારે?
પહેલી વાર જાવ તે મારી જવાબદારી ઉપાડી એટલે જાવ, મારું પાણી
હા, 2 દિવસ કામ તમે તારે એ ઉપાધિ કરો માં.
તો બસ હવે જાવ. મારા દીકરા આવા સપોર્ટ આપે તો હું જાઉં જ ને.
કેમ કે આની બધી ફેમિલી બધું કામ છે ને, પરેશભાઈનું પાણી છાંટવાનું એ બધું આપણે સંભાળ લેવું, ઘરનું કામ એ કઈ ઉપાધિ. પરેશભાઈ મમ્મી પહેલી વખત દ્વારકા જશે. આશુબેન તમે કોઈ દી જતા કે બેન?
3 દિવસ ની ઘરની બહાર કઈ નીકળી ત્યાં પહેલી વાર અહીંયા આવીને દ્વારકા પહેલી વાર જાઉં.
હા, તમે તો ક્યાંય રાત રોકાવા એની સાથે અમે તમે જોતા હોય બ્લોગમાં ક્યાંય તમે રાત રોકાવા ન જાવ કા?
નહીં, મને કઈ ઊંઘ જ ન આવે.
તે પહેલી વખત આશુબેન ભાઈ રોકાવા આવ્યો છે ને, પહેલી વખત દ્વારકા જવાનું છે.
હા, એની માં છે કે આજકા
પરેશભાઈ ઓલી બાજુ પાણી છાંટે છે, તો આપણે ત્યાં જનકભાઈને એ બધાને મળીએ. ફેમિલી બે તમને બધાને ખ્યાલ છે, પરેશભાઈના બ્લોગમાં જોતા છે લાદીનું કામ આવતું હતું, લાદી બધામાં થઈ ગઈ છે. હવે ભારતી તારું કામ બહુ વધી જાય કા?
ના બાપા ના, કાંઈ કામ નથી હજી મારું.
પણ એમને હવે હમું ને હવે ઉઠીને પોતા જ કરવાના.
હા, પોતા જ ગમવાના, બીજી કઈ વાત નહીં. હંજારી પોતા, હંજારી પોતા.
અને તું દ્વારકા જા વાત મળી.
હા હો ભાઈ, દ્વારકા તો જાઉં, તમારે કોઈને આવવું હોય તો કહેજો.
કેતો કે તમે પહેલા જઈએ ને હવે કામ.
ઈ તો તમે જઈ આવ્યા, ઈ તો બધાને ખબર જ છે કે તમે દ્વારકા પેલા જઈ, અમારે દેખાય છે એટલે તમે પેલા જઈ આવ્યા.
ભાઈ રેવા દો ભાઈ, છે ને ભાઈ, અમે પરેશભાઈ અમે બે ભાઈ નક્કી કર્યું હતું બરાબર કે એનું લાદીનું કામ આવતું હતું ને એટલે બાકી એને પેલા નીકળવાનું હતું. પછી એક હારે બધાય જાય ને, એક હારે બધાય જાય ને તો કે મેળ ન આવે એ માટે છે ને પેલા પરેશભાઈનું કામ લાદીનું આવતું હતું ને ફેમિલી, એટલે હું ગયો.
ભાઈ, આપણે ભેગા આવ્યા તો આપણું કામ આખું સંભાળી ગયું.
હવે ભરતભાઈને ઘરે જવાનો છે, જયેશભાઈના ઘરે જવાનો છે ને કઈ ભરતી કાલ સવારમાં નીકળીશ, હું નીકળું.
કાલે સવારમાં નીકળવાનું છે.
પેલા પેલા પેક કરી લીધા ને બધી ક્યારે
હો હો, અટાણે કે તો અટાણે હાલતા થઈ જાય.
આપણે તારે જોશનાને મોસેસ કરે કોઈ કે હાલો રખડવું એટલે હાલો કા
હો, મોજ જ કરવાની હોય ને, બાકી મરી જાય કોઈ જરૂર નહીં આવે.
તમારે બેને ઘેર ઉતરી એટલે મજા આવી ગઈ કા?
હે
કોઈ દેખ્યું નતું, હવે દુનિયા દેખવા વગી ગઈ.
હો હો, હવે અમારે ઉપડી ગયું બાકી.
હા ફેમસ સેલિબ્રિટી થઈ ગયા અત્યારે.
હો, ફેમસ થઈ ગયા અમે.
હું હે હા, એટલે એ તો કોંગ્રેચ્યુલેશન, એ તો કહેતા તો ભૂલી ગયો ભારત.
પાછા 10,000 સબસ્ક્રાઇબ થઈ ગયા, ખબર છે ને?
Thank you, thank you.
હું કે પરેશભાઈને કેવું તો ભાઈ છે ને પરેશભાઈની ચેનલમાં 10K complete થઈ ગયા છે અને એનો બ્લોગ આવશે સમજો ને એક બે દિવસમાં, જે જ્યારે અપલોડ કરશે ત્યારે કેક બેક આપ્યું બધી આવશે. હવે જે દ્વારકા જવાનો છે એ બધી પણ બ્લોગ આવવાનો છે એનો મસ્ત મજાના ફૂલ મોજ કરવાનું. કે ભાઈ ભરતભાઈની ફેમિલી હોય એટલે કાંઈ ઘટે નહીં. કાલે સવારે લગભગ જયેશભાઈના ઘરે ને જો કે તમે બ્લોગ જોતા જાવ એમ તમને બધાને ખબર પડતી જાય. ફેમિલી પહોંચી ગયા છે પરેશભાઈ મેરે, જનકભાઈ મેરે ને બંને ભાઈ જો સેલિબ્રિટી છે ને, આ સેલિબ્રિટી તો આમાં કંઈક અળસિયામાં પાણી છાંટે છે ને, આ સેલિબ્રિટી તો ઘણા સમય પછી આજે પાછા ભાઈ આવવાનું થયું છે.
આવો ભાઈ આવો.
ભાઈ કેમ છે મારા ભાઈને મજામાં ને?
હા, મોજ મોજ મારો ભાઈ.
ગાંડી ગીરમાં પાછા પહોંચી ગયા એમ ને?
પાછા આવી ગયા ગાંડી ગીરમાં, લીલી નાગરમાં.
આ વખતે 10-15 દિવસનો ટાઈમ લઈને આવ્યા કે
હા હો, મહિનો દી રોકાવું છે હવે તમારે.
પાકું ને ભાઈ? ભાઈ આ મહિનો દીનું કઈ રોકા હે ને?
આમ જો આ બાજુ કેમેરો કર, કાલથી તારે છે ને ફાર્મની જવાબદારી 2 દિવસ તારી છે, બરાબર?
હા હા,
જે વ્યવહાર થાય દઈ દી.
અરે વાંધો નહીં.
જો મારા છોકરાને કોઈ આમાં આવીને મારા છોકરા કોઈ કીધું કે ભાવેશભાઈ મને હેરખા હસવા નથી તો મજા નહીં આવે.
હા અરે ભાઈ જો ફેમિલી, મેં તમને હમણાં કીધું હતું ને ભાઈ 2 દિવસ તો પરેશભાઈ બધી દ્વારકા જઈશું તો આડોશી ને જેટલા બેડ છે ને જેટલા બધા ઓલા છે ને એમાં સવાર સાંજ 2 ટાઈમ ભાઈ સાટવું પડશે ને.
રેડી?
શું કહો આપણે 2 ટાઈમ સવાર સાંજ?
હે 11 બેડ છે આપણી મેરે, બરાબર?
હા
અને કરોડોની સંખ્યામાં આમાં છોકરા કામ કરે આપણા. એમાં એક પા આડાવડું થયું ને.
હા, એમને ટાઈમ 2 દિવસ કે સવારમાં હાંજે કે ખાલી હાંજે?
હા, 2 દિવસ નહીં, ખાલી સાંજે 5 વાગ્યા પછી.
હાંજે 7 વાગ્યા પછી, 5 વાગ્યા પછી.
5 વાગ્યા પછી. હા,
તો ભાઈ કઈ વાંધો નહીં ફેમિલી, આપણે પરેશભાઈ ગમે તે આપણે એનો આ ગમે એવું કામ હોય તો આપણે ક્યારે ના નથી પડી, બરાબર? ગમે એવું હોય ફેમિલી તો પછી આપણે પરેશભાઈ બે નહીં ભાઈ તમે તારે 3-4 દિવસ રોકાઈને આવો આરામથી, બરાબર? અમારે કાંઈ ઉપાધિ નથી, તમે કાંઈ ઉપાધિ કરતા નહીં, બરાબર ફેમિલી?
બાય બાય બાય.
કેમ કે છે ને ભાઈ એને રખડવા જવાનું હે દ્વારકા ને બધીમાં, ભરતભાઈના ઘરે ને જયેશભાઈના ઘરે ને તો ના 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 અરે ભાઈ, અરે યાર આને વિશ્વાસ નથી જેકભાઈ યાર આપણી ઉપર, તમે કહો તો ખરી.
એટલે અહીં આવીને પાટવારી લઈ લેવું પડે ને એવું ન કરતો તો કઈ દીધે.
નીલાભાઈ સાટી દે મારો ભાઈ હીરકું પાણી.
તો બસ ના ના ના, અરે ભાઈ યાર એકદમ ફેમિલી આને વિશ્વાસ નથી, એને વિશ્વાસ દેવરાય તો હું સાટીને એને વિશ્વાસ દેવરાય તો કેવી રીતના સાટવાનું છે ને.
એટલે પછી આમ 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 સાટીને વહી ન જાતો. મને લાઈવ વિડીયો કોલ કરીને બતાવજે એટલે મને ખ્યાલ આવે.
હા હા, અરે હું તમને લાઈવ દેખાડી બસ.
હા, તો વાંધો નહીં.
ફેમિલી એક વાતે વાતમાં એક વાત તો ભૂલાઈ ગઈ ભાઈ, પરેશભાઈ કોંગ્રેચ્યુલેશન યાર, તમારા 10K subscriber complete થઈ ગયા છે યુટ્યુબની અંદર.
Thank you, thank you. લાવો પાર્ટી.
પાર્ટી તમારે દેવાની હોય યાર.
મારે ક્યાં પાર્ટી? હું ગરીબ માણસ એટલે એમસી નાખીને આ બધી હાંતા કરું યાર જેકભાઈ.
ભાઈ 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 કિને પાર્ટી દેવાની હોય?
તમે બે સમજી ગયા,
એટલે આ ભાઈ નીકળી ગયા તરત હાથ ઉષા, હે આ હાથ ઉષા કરીને નીકળી જાય એમ કહું તો ખરી.
તો હું આ કામનું નહીં કે.
આમ દ્વારકાની ટ્રીપ મારી આવીશું પછી આપીશ
જનકનું એવું કહેવાનું છે કે તમે બે માંથી ગમી દો, મારે ખાવાથી કામ છે. હા, એ વાત બરોબર.
હે. તો ભાઈ અત્યારે 10K ના છે, મારા 10K થાય ને ફેમિલી, મારા 10K થાય ને તો હું તમને પ્રોમિસ આપું કે ભાઈ હું તમને પાર્ટી આપે, અટાણે કોઈ ને આપે.
તમે સમજો બે એમાં
એટલે આ ભાઈ હાથ,
ગરીબ માણસ થઈ ગયો, 10 રૂપિયાની એમસી લઈને મારા ઘરમાં ઓલો એક પાઇપ બાંધવા જાવ.
એટલે ભાઈ આ ભાઈ હાથમાં જ નહીં આવે, જો ભાઈ છટકી જાય. જો જો શીતલબેન તમારા સબસ્ક્રાઈબર જો, હેતવીબેન જો બ્લોગ જોઈને, અરે અરે અમારા આસુબેન આજે આવ્યા ને જેકભાઈના બેન તો એ પણ જોઈએ.
અમારે તો નેટે નહીં હાલતું, બોલ.
આ નેટ નથી હાલતું અમારે, અમારે નેટ નથી હાલતું ભાઈ અમારે આસુબેન ને અહીંયા અમારે એ થોડોક ભાઈ નેટવર્કનો પ્રોબ્લેમ તો મારે રહેવાનો છે ભાઈ, ગામડામાં ભાઈ બહુ પ્રોબ્લેમ થાય. શીતલબેનનો બ્લોગ આવી ગયો બેન? હા તો જોઈ નાખો. હાલો હવે હું ઘરે જાઉં ને ભાઈ, હવે તમે આવીને મને પ્રોમિસ દેતો હતો કે આવશો એટલે ઘરે આવશો ને ફાઇનલ ને.
હા, આટો મારવા આવે.
આપણે અહીંયા આટો મારવા નહીં ભાઈ, જમવાનું છે.
જમવાનું તો જોઈ છે, પણ આટો મારો ફાઇનલ આવે.
નહીં નહીં યાર, જમવા તો આવવું પડશે બરાબર ને.
પ્લાન કરી આવી પછી આપણે નક્કી કરીએ.
હા તો આવવાનું તો ભાઈ કેટલા 2 દિવસ રોકાવાનું છે ભાઈ સેલિબ્રિટી? બે હે એવું હે?
2 દિવસ પીએને પૂછીને વાત કરું. હું આવું ત્યાં લગીમાં તું 3 લાખ રૂપિયા ઉપાડી લેજે અને આ બધાને આપણા માણસોને બધાને પગાર ચૂકતા કરી દેજે.
આ વાપરવા દઉં મને ભાઈ? જો ફેમિલી મને પરેશભાઈ ચેક આપી દીધું છે ને, એમ કીધું છે 3 લાખનું ભરે અને બીજો બે બે તો કે
એટલે આજે બીજો ચેક છે, અને જો ઓલા છોકરાને વ્યવસ્થિત હેચવા નહીં ને તો આમાં પૈસા કપાઈ ગયા પછી નો કહેતો.
ના. જો તમે વિચાર કરો કે ભાઈ 2-3 દિવસ બહાર જાય તો મને ચેક દઈને જાય સેલિબ્રિટી કે તારે જેટલા પૈસા વાપરો એટલે વાપરી જાઓ. આમ છે હે જેકભાઈ, કઈ ઘટે બાકી?
એ છે ને કરંટ એકાઉન્ટ નો છે ના, આ સેવિંગ નો આપું.
હા હવે તમે સેવિંગ ના આપો એટલે આ આને ખાતા કેટલા રેખા, આને આવક તો જો આ સેલિબ્રિટીને અટાણ નહીં ગયું એમ.
રેડી? હું કરવાનું છે ને હું તને કહી. રેડી?
આ ફેમિલીને આ વિચાર કરો ભાઈ.
10 રૂપિયા છૂટા સેલા જોતા હોય તો વાપરવા.
આ ના ના 3 લાખ તમે આપી દીધા પછી 10 રૂપિયાને કઈ વેલ્યુ નથી બરાબર ફેમિલી. આને કેટલા અકાઉન્ટ તો રાખ્યા પરેશભાઈ યાર. ફેમિલી ઘરે પહોંચી ગયા છે ને બસ હવે આપણે જમી લેવાનું છે. અને જોશના તે મને કીધું હતું, મેં આશુબેનને અને જનકભાઈને બંનેને કહી દીધું છે કે ભાઈ તમે અત્યારે બેસવા આવો, પણ એને સવારમાં વહેલું નીકળવું ને દ્વારકા, એ માટે થઈને એણે એમ કીધું કે જોશનાને કહી દીધું, આશુબેન કહે કે અમે પાછા આવશું ને દ્વારકાથી એટલે ફાઇનલ કે તમારે ઘરે જમવા રાખવાનું હોય જમવા આવીશું કે ફાઇનલ એમ કીધું.
તો આવે તો સારું એમ.
અરે એ કે
જમવાનું અહીંયા સામેથી એમ કીધું કે આ વાંધો ને, અમે જમવાનું ન્યા રાખશું તો વધારે સારું.
આવે જ ને એ સેલિબ્રિટી કે એટલે ના આવે ફેમિલી, આવવું જ પડે યાર ફેમિલી. કેમ કે અહીંયા ભાઈ અમે અહીંયા ગયા હતા ફૂલ મજા આવી હતી, તો એ લોકો અમને જમાડ્યું હતું બધું કર્યું હતું, તો હવે આપણે પણ ફરજમાં આવે. એટલે અત્યારે લગભગ વહેલા સવારના 4 વાગે નીકળવાના હતા. એ લોકો કહેતા હતા એ કે પરેશભાઈને કે વહેલા નીકળી જાય અને 2 દિવસ દ્વારકા રહેવાનું છે. પહેલાં લગભગ જયેશભાઈ અને પછી ભરતભાઈ અને બધી દ્વારકા જવાનું છે. આપણે તો મોજ કરીએ એવા દ્વારકા, એટલે હવે આપણે તો જવાનું આવે નહીં. જો કે એની હારે અમારા બીજા યુટ્યુબર સતીશભાઈ છે એ છે અને શીતલબેન પણ અહીંયા જવાના છે. અને ફેમિલી મેં ચશ્મા એટલે પહેર્યા હતા, જો તમે મારે આંખ જોતા હશો મારે આંખમાં આંજણી જેવું થયું છે, એટલે અહીંયા બધીમાં મેં ચશ્મા પહેરી રાખ્યા હતા ઘરમાં ને બધીમાં. બાકી તમને બધાને એવું થતું હોય કે જોશના કાંઈ અહીંયા ચશ્મા સીનું નાખવા.
ભાવે છે ને સીનું નાખવાને, પણ એ બધીને આખે થયા ને એટલે ચશ્મા પહેર્યા.
હા એવું હોય ફેમિલી, એવું હોય બધાને આંખે થાય તો આંચણી થઈ યાર, ભગવાનના હાથમાં છે, કંઈ નક્કી ન હોય કંઈ શું થઈ જાય.
ના ના,
હવે જલ્દી મટી જાય ને તો સારું. બીજું શું કા
ભાવેશ છે ને બધીને આંખે થઈ ગયા.
આમાં શું લેતા હોય આ શ્રીખંડ જેવા ડબલામાં? પેલા માઈસીની જેમ તે આમાં પણ આથણા નથી ભરે ને, અહીંયા આઈસ્ક્રીમની ડબલી ભરે.
આ છે શું કહે કે કેટલાનું આવતું હશે? 150 રૂપિયાનું આવતું હોય કે?
હું અંગુર રબડી છે
અહીંયા 150 રૂપિયાનું અથાણું છે.
ક્યાં?
અથાણું નથી આમાં છે ને, ભાવેશને ભાવે ને એવી વસ્તુ છે.
તો આ ખોલજો, હાલજો. હું જો ખોલ, ખુલ જા સિમ સિમ ખુલતો વાળી ખબર પડી જાય કે શું છે.
ફૂલજા સીમ સીમ.
અચ્છા ફેમિલી, આ ભાઈ જોશને બનાવ્યું છું કાચી કેરી, જે અમે આજે તમે આગના વ્લોગમાં જોયું છે, મામાના ઘરે ગયા હતા ને કાચી કેરી લેતા ને એના માટે મસ્ત મજાની જોશના ચટણી બનાવી નાખી છે ને. હવે મારે ચટણી જોઈએ ને મારે રેવાય ને એટલે જમી લઈએ કા.
તો હવે ખાઈ જ લેવાનું હોય, ભૂખ લાગી હવે.
મારું દૂધ લેતા હોય કે લેતા હું?
દૂધ નથી લઈ આવી તો હું ન લઈ આવું ને.
જમી લીધું છે, નવરા થઈ ગયા છે ને બસ આજના વ્લોગમાં આટલું જ. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. એક નવા વ્લોગ લઈને આવું ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો ફેમિલી. યાર જરીક આંખ મટી જાય એના માટે ભગવાનને તમે બધા પ્રાર્થના કરજો મારી જેલી. બાકી વ્લોગ બનાવવાનું મન નથી થતું યાર, મારી આંખ કેવી જો તમે આંજણી થઈ છે કે નહીં યાર ફેમિલી. તો ફરી મળીશું નવા વ્લોગમાં, બાય બાય.